ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે રાજ્યની તમામ શાળાઓ માટે નવી સુરક્ષા વ્યવસ્થા લાગુ કરી છે. આ નિર્ણય ડીજીપી આઈજીપી કોન્ફરન્સ 2024માં વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા આપવામાં આવેલા 108 સૂચનોના ભાગરૂપે લેવામાં આવ્યો છે, જેમાં નવી વ્યવસ્થા અનુસાર સરકારી, અર્ધ સરકારી અને ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓના પ્રવાસ, ટૂર, પિકનિક કે મુલાકાત દરમિયાન બે ગણવેશધારી પોલીસ કર્મીઓની હાજરી ફરજિયાત રહેશે. સાથે જ ગુજરાત રાજ્યની તમામ શાળાના આચાર્યોએ આ વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવાનો રહેશે. સરખેજ પોલીસે ગેરકાયદે ચાલતા હુક્કા બાર પર દરોડો પાડીને પ્રતિબંધિત નિકોટિનના ફ્લેવરનો મોટો જથ્થો જપ્ત કર્યો છે, જેમાં અમદાવાદના પોશ વિસ્તાર અને યુવાઓથી ધમધમતા મકરબા મહમ્મદપુરા રોડ પર આવેલ બ્રુ રોસ્ટ કેફેમાં ગેરકાયદેસર હુક્કાબાર ચાલી રહ્યું હોવાની બાતમીના આધારે સરખેજ પોલીસે અહીં દરોડો પાડી પ્રતિબંધિત નિકોટિનના ફ્લેવર સહિત 35,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે કેફેમાંથી કામ કરતા હબીબ અહેમદ હક અને જસ્ટિન પરેરાની ધરપકડ કરી છે, જ્યારે કેફેના માલિક સહિત ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ રાજ્યમાં દિવસે ને દિવસે કોરોનાના કેસોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદમાં માત્ર એક દિવસની નવજાત બાળકીને કોરોના પોઝિટિવ આવતા એનઆઈસીયુમાં રાખવામાં આવ્યું છે. બાળક જન્મ્યું ત્યારે માતા કોરોના પોઝિટિવ હતી, જેના કારણે બાળકને કોરોના પોઝિટિવ આવ્યો છે. હાલ સોલા સિવિલ હોસ્પિટલમાં બાળકીની નિષ્ણાત ડોક્ટર દ્વારા સારવાર ચાલી રહી છે, જ્યારે તેની માતાનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હોવાથી મહિલાને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવી છે.